નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ તેર બાર બે હજાર ચોવીસને વાર શુક્રવાર આજે આપણે તમામ માર્કેટિંગ એના કપાસના ભાવ જોવાના છીએ પણ તે પહેલાં આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો देखिये कने तमाम मार्केटिंग ने ताजा बाजार भाव मरता रहे आज ना ताजा बाजार भाव राजकोट 1340 થી 1541 હળવત 1350 થી 1550 રૂપિયા વાકાને 1300 થી 1500 રૂપિયા મોરબી 1301 થી 1533 રૂપિયા પોટા 1350 થી 1550 રૂપિયા અમરેલી 1050 થી 1570 રૂપિયા બોંડલ 1230 થી 1560 રૂપિયા તળાજા 1320 થી 1510 રૂપિયા જૂનાગઢ અગિયારસો વીસથી પંદરસો ને વીસ રૂપિયા દસદણ તેરસો અઠ્યાવીસથી પંદરસો ને ત્રીસ રૂપિયા કાલાવાડ તેરસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા બાબરા ચૌદસોથી પંદરસો ને રૂપિયા જામનગર બારસોથી પંદરસો ને પચાસ રૂપિયા હેતપુર એક હજાર સિત્તેરથી પંદરસો ને વીસ રૂપિયા ભાવનગર બારસો સિત્તેરથી ચૌદસો પંચાણું રૂપિયા વિસનગર અગિયારસોથી પંદરસો ને રૂપિયા મોડાસા બારસો ચાલીસથી પંદરસો સાઠ રૂપિયા મહુવા નવસો એંશીથી ચૌદસો રૂપિયા વિજાપુર તેરસો એંશીથી પંદરસો ને રૂપિયા રોલ બારસો ચોપનથી પંદરસો ને સાઠ રૂપિયા